દરેક સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે અને ઘણા સમયથી જોતો હોય કોઈ પણ આવું આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન થતા હોય છે અને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ દસ પંદર દિવસ પછી મહિના પછી આપણે ઠાકોર સમાજ છોત્વિવિસનું અવસુંદર બધાનું આયોજન કરવા થયું હોય છે ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે જ્યારે ખાલી કાલે જ એક રીલ મૂકવી મેં મૂકી મેં તીસ્ટરા ગ્રામ માં એમની પાસે ખાસ યુવાનોને જ ખબર હોય બરાબર

આમ કેમેરા સામે તો પિક્ચર પિક્ચરમાં એક્ટિંગ કરીએ ભૂલે પણ ના બોલવાનું બોલી જઈએ પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય પણ એટલા બધા આડા સવાલ બોલે એમણે એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને એ ખરેખર તમે પહેલીવાર બોલો છો આવી રીતે હાચમ એટલે કે આટલું આડુંડું બોલ્યા આટલું બધું તમને ભરમાયા તમને પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા એમ કોઈ ખબર નહીં જે બોલે એ દિલથી બોલો જોઈએ બરાબર લંડન થી મેસેજ મેસેજન વિક્રમભાઈ તમે આવો લંડન જે ખર્ચો થશે અમે ભોગવ્યું લંડન માં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું મિત્રો લંડન ના હેલો ઘણા વર્ષો થી ફિલ્મ લાઈમાં છું બે હાજર છ તમને ખબર હશે મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી બે હાજર સાત માં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મ ની નહીં આપ લોકોને ખબર હશે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો તો ત્યાર પછી આ સાઉન્ડ કશું મળ્યું નહીં મોદી જતા રહે પણ સરકાર તો એ છે ને હા એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે ઠાકોર સમાજ ના લેવા માટે પણ એવું કર્યું હોય એવું એવું પણ બને પણ જે પણ હોય પણ એ ફતે સન્માન તો કરી દઉં ને ભાઈ જયારે ઠાકોર સમાજ માટે જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે ઠાકોર કોણ છે જવા જવા દે બધી વાત આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો પડવું નહીં પેલા કહું આપણે વિવાદ માટે ઉભા નહીં થયા આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ લાઈવ થયો હતો અત્યારે પણ છે એટલા માટે કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં અમુક નેતાઓ બોલે એ તો તો છે મોકો જોઈએ તો બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું તો એના પછી ઘણા બધા મારા પિક્ચર હોય મા બાપના ના લઈને પ્રેમ ભૂલી તારું કેમ કરી ભૂલે રાધા તેના અવતારા વિના ગમતું નથી અવતાર ધરીને આવું છું ખેડૂત એક રક્ષક એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી હમણાં ટૂંક સમયમાં રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી રાતના બાર થી ત્રણ ના શો પર ચાલતા હતા કલરમાં આપણે થિયેટર છે મલ્ટી પ્લેક્સ ત્યાં એટલે ઘણી બધી જગ્યાએ વિક્રમનો પેકેજ નામ લાખો લોકો એ પિક્ચર ને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર પણ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ બરાબર એટલે એ બધા એવોર્ડ માં જતો નથી પહેલા જીવો તો એક બે વાર પણ પછી મને ખબર પડી કે ભાઈ મન તો બેહાઈ રાખ્યો તો બધા જોવા હતો હું જતો રહે બધું જતું રહે છે એટલે બધાને ને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું વાહ જોરદાર કે હવે કેવું પડે પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડ માં જવું નહીં પણ આ તો સરકારનો નો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષક રક્ષક પિક્ચર માટે તો મને બહુ આશાઓ હતી ચાલો એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા પણ તો સરકારી એવોર્ડ જે મારું જરૂર એક રક્ષક નોમિનેશન આ પિક્ચર થયું છે બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચર હતી એ પિક્ચરો ને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરો ને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર આ જે કે ખૂબ બોલી ગયો ને એક્ટર બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આ બી ઘણી બધી કેટેગરી હોય નોમિનેશન જ્યારે આપણે પિક્ચર હતું કોઈ બીનું તો તમે નહી માનો એ પિક્ચર તમને બધા ખબર જોઈ છે પિક્ચર મારા મોટે કેવા નહી માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર થી એવી મારા મોટે નહી કેવા નહી માંગતો હાથ ઉઠો કરી કેઓ તમે એ પિક્ચર હતી જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી બીજા સત્તામાં ગઈ મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવડું મળશે એ વખતે એક એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો તો આ ચૂક કોની કહેવાય કોની કહેવાય સરકારની બરાબર ઓકે તો સરકારની એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને ખેડૂતને સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી કે એવા મેસેજ અમે આપેલા

પણ એક વીક મે પછી એક બી કેટેગરી મે એવોર્ડ ના મળ્યો ત્યારે એક બે ન્યૂઝ ચેનલ માં મારી ચર્ચા પણ થઈ ત્યારે મેં કીધું એ લોકો ને કે જો ભાઈ મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા એટલે પ્રાઇવેટ વાળા સરકારી વાળા એ આવું કર્યું બહુ આશાઓ હતી પણ તોય મેં કીધું કે મને આ ત્યાં ત્યારે પણ બોલ તો મને એવોર્ડ બે બી સેક્ટર એવું મળ મળક ના મળ બાર આ પણ આ પિક્ચર બીજી બધી કેટેગરી માં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્ડ કેમ કે મને આશા હતી કે બધું જવા દે સરકાર એ તો કે છે ને કે ભી સરકાર નું હું સારું બોલે સારું કો સરકાર ખેડૂત કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મ એવર મળશે મને એવું હતું પણ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકાર ખબર નહી હોય સરકારને ખબર નહી હોય ચલો સીમ સાહેબને ખબર નહી હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલે કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતમાં નું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી તો બરાબર છે

એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા મને ખબર છે આ નહીં બોલાવો મને ખબર જ છે મીડિયા ના માધ્યમથી તમારા સૌના સામે કઉ છું કે આ વસ્તુ જો હજુ પણ આ યાગરાવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે છે ને જે આવે જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય બહુ સારા જ કલાકારો છે પણ હું એમ કહું છું તમે તો અમને કઈ વાંધો નથી તો તમારા ઉપર ગૌરવ છે તમે ઘણું બધું અમારા ગુજરાતી જનતા આપ્યું છે ઘણું બધું તમે

કલાકાર મને વિરોધ નથી પણ કલાકારોને પણ તમે નહી માનો જે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમને એક સરસ મજા સોંગ તું હાથમાંથી વાળું એ પછી એ સોંગ મને

મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કહેતા હોય આ તો આ તો લવ સોંગ ગાય છે ઓમ શાંતિ એમ છે રાધા રાધા કરે છે ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે એક વસ્તુ આ પ્રેમ પ્રેમના ગીતે પ્રેમનું પ્રતિક છે રાધા કૃષ્ણનું પ્રતિક છે પ્રેમ ગીતે શું છે ભાઈ આપણા એમને આ હિન્દી બધા ગીતો ગઈ છે બધા બરાબર ઇન્ડિયન આઈલેન્ડ જોવો છો તમે બહુ નાના નાના કલાકારો મારા કરતા પણ જીગર યુવા કલાકારો મસ્ત સુંદર મજા સાસો કી જરૂરત કેસે જિંદગી કે લિયે એક સનમ ચાહીએ આશિકી કે લિયે બરાબર ગાય વેણે તો એક ખોટો થઈ ગયો હવે લવ સોંગ કહો કે તમે અરે ભાઈ કલા છે રીએ કલા છે બરો તમે કોઈ કુમાર શાહ નો બોલાવ છો તો ભજન કા છે હા તો વસ્તુ છે ને એની જે કલા હોય પ્રદર્શિત કરશે ને ભાઈ તો આ અમે કલાકાર છે અમારી આ કલા છે આ રીએ

જ્યાં તમારો પ્રોગ્રામો હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને ખાલી ફક્ત ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે લઈ જવા તો હું એવું નથી કે તો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો નહીં ન્યાય મળવો જરૂર છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે તો જો મિત્રો બરાબર છે બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તો માગી પડો હમ તો મારી સાથે બહુ સારી વાત છે તમે જોડે જ છો મારા પણ કોઈ બીજાનો વિરોધ થઈને આપણે આગળ નહીં વધુ ભાઈ બસ સાથે રહો મારા બધા સાથે રહો ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજ

એમ નહીં એટલી મારે એમને વિનંતી છે બસ બીજું કોઈ કહેવા માંગતો નથી બધા સાથી ઠાકોર દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજ બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા વટોટી આસન બધા થતા રહે છે બરાબર ભાજપ સરકાર છે કદાચ કોંગ્રેસ સરકાર હોય તો બી મારો શબ્દો આ જ હોત એ દુઃખી વાત છે મારા માટે ભાજપ પણ એકલી છે કોંગ્રેસ પણ એકલી છે બંને સિવાય મારા માટે તમે લોકો તમે મારો ક્ષત્રિય સમાજ મારો ઠાકોર સમાજ મારો દરેક સમાજ મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે ના આ તો સમાન છે એમાંથી

દિવ્યાબેન આવ્યા છે ભાઈ ઘણા બધા કલાકારો નું બોલવું હોય છે પણ સમય નો અભાવ છે